એલએન્ડટી કંપનીનો આ soryurja plant છે, તે khabda ની અંદર આવેલો છે અને ત્યાં વર્કરોની જરૂર છે, જેમને 18,000 પગાર, રહેવાનું, જમવાનું અને સવારનો નાસ્તો ફ્રી આપવામાં આવે છે અને બે ટાઈમ ચા પાણીની પણ વ્યવસ્થા છે. તો જે કોઈ વર્કરોને કામ કરવાની ઈચ્છા હોય, ત્યાં જવાની ઈચ્છા હોય તો નરેન્દ્રભાઈ જે પુરોહિતનો કોન્ટેક કરવો, જેમનો નંબર છે 81280 85307. તો આ નંબરનો કોન્ટેક કરવો. તો ત્યાં જવા માટે કઈ રીતે તમારે પહોંચવું તેની બધી સંપૂર્ણ માહિતી આ તમે ઓડિયોની અંદર પણ છે અને નરેન્દ્રભાઈનો નંબર પણ એમાં છે. તો એને કોન્ટેક કરી અને પૂછી લેવું. અને જે કોઈ મિત્રોને જવું હોય, જે કોઈ વર્કરોને ત્યાં જવું હોય તો નરેન્દ્રભાઈનો કોન્ટેક કરવો અને બહુ સારો અવસર છે. 18,000 પગાર, રહેવાનું જમવાનું ફ્રી આપવામાં આવે છે. તો મિત્રો, આ ઓડિયો એટલો શેર કરજો, જે કોઈ વ્યક્તિને કામ કરવાની ઈચ્છા છે ત્યાં સુધી આ વાત પહોંચી જાય તો કોઈને કામ મળી જાય. તો સાંભળીએ નરેન્દ્રભાઈ જે પુરોહિતનું આ કોલ રેકોર્ડિંગ. હલો,
જય માતાજી.
જય માતાજી, જય માતાજી ભાઈ.
હિતેશભાઈ
બોલું છું.
આપણે વિજ્ઞાપન દેવું છે. આપણે khabda LNT નો પ્લાન્ટ ચાલે આ સૂર્ય ઉર્જાનો,
બરાબર
તો આપણે વર્કર જોઈએ.
એમ.
હા,
એટલે શું તમારે પ્લાનિંગ શેનો છે એ?
soryurja plant આવે ને, LNT નો પ્લાન્ટ છે khabda માં,
બરાબર છે,
તો આમાં શું વર્કર જુએ, મજૂર જુએ.
બરાબર છે. એટલે ત્યાં કઈ રીતનું બધું છે આયોજન કે વર્કર જે હોય છે?
આયોજન ખાવા પીવાનું કંપનીનું, 18,000 સેલેરી આપે.
અચ્છા અચ્છા, એટલે 18,000 પગાર આપે છે અને ખાવું પીવું ત્યાં અને રહેવાનું કઈ રીતની ત્યાં સુવિધા છે?
ત્યાં ત્યાં પ્લાન્ટમાં જ બધું LNT plant khabda.
અચ્છા અચ્છા અચ્છા, ત્યાં રહેવાનું છે. એટલે તમે જે છે એ મેન બોલો છો કે કોઈ તમે સુપરવાઇઝર છો, કઈ રીતનું છે તે?
ના ના, આપણે આદમી મેં ઠેકો લીધો છે, આદમી પૂરા કરવાનો વર્કર.
બરાબર છે, બરાબર છે. એટલે સુપરવાઇઝર જેવું તમારું કામકાજ છે.
હા
માણસોને બધાને તમારે ત્યાં બોલાવવાના અને બધું એને સુવિધા તમારે પૂરી પાડવાની એ રીતનું છે.
હા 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 હા
બરાબર છે, બરાબર છે. એટલે આ પ્રોપર લોકેશન કયું આવે આ?
હા. khabda khabda.
khabda. અને અચ્છા, khabda નું આખું રણ.
રણ પડ્યું ને બધું khabda નું આખું. હા,
બરાબર છે. પછી આપણે આજે આવવા માટેનું એડ્રેસ ને એ કઈ રીતનું છે?
બસ khabda કહેવાનું, અમે લેવા આવ્યા. એટલે ભુજ આવે તો ભુજ અમે લેવા હામાં આવી જઈએ. ત્યાં બસ સ્ટેન્ડ આવે ને, એટલે રાજસ્થાનથી આવે, ગુજરાતથી આવે ને, ભુજ આવે એટલે માણસ લેવા આવી જાય ખાવડાથી.
બરાબર છે.
khabda પડે 80 કિલોમીટર ભુજ.
ભુજ આવે ટૂંકમાં, અને ભુજથી તમને ફોન કરે એટલે તમે ત્યાં એને લેવા આવો, બરાબર?
હા, લેવા જઈએ. હા હા.
બરાબર છે. પછી કઈ રીતનું એમ કે આ રજા કઈ રીતની હોય છે અને કેટલો સમય કામ કરવાનો ટાઈમિંગ ને એ બધું શું કઈ રીતનું હોય ત્યાં?
બસ સવારે 7, 7:30 કામ લાગવાના, સાંજે 7 વાગે છૂટા, 2 કલાક રેસ્ટ મળે બપોરની.
અચ્છા, બપોરે સવારે 7 વાગે 7:30 લાગવાનું અને બપોરે કેટલા વાગે છૂટે?
હા, સાંજે 7 વાગે છૂટે ને બપોરે 2 કલાક રેસ્ટ મળે. ગણો 10 ઘંટાનો.
બરાબર છે. એટલે સવારે 7:30થી, સવારે 7:30થી લાગવાનું ને?
હા, 10 ઘંટા થઈ જાય. હા.
સવારે 7:30થી લાગવાનું અને બપોરે 2 કલાકનો રેસ્ટ મળે અને પછી સાંજે 7 વાગે છૂટા.
હમ. હા, છૂટા.
બરાબર છે. પછી કે આ રજામાં રવિવાર રજા હોય, ક્યારે હોય રજા?
ના, રજા બજા કઈ નહીં એમાં.
અચ્છા, રજા નો આવે, કન્ટિન્યુ કામ આવે, બરાબર ને?
હા હા.
બરાબર છે. પછી જમવામાં કઈ રીતે સુવિધા, માન લો કે સવારનો નાસ્તો કઈ રીતનું બધું હોય છે?
ભાઈ પોહા હોય સવારમાં, ચા હોય, ત્રણ ચાર ચાર વાળા પીએ તો એમ પાંચ વાળા પીએ ચા મળી જાય, બરાબર હે.
બરાબર છે. એટલે સવારનો નાસ્તો.
બપોરે ચા મળી જાય. હા, બપોરે ચા મળી જાય.
બરાબર છે. અચ્છા, બપોરે ચા મળે અને બપોરે જમવાનું અને રાતના જમવાનું.
હા હા, કેન્ટીન છે ત્યાં.
બરાબર છે, કેન્ટીન છે, બરાબર છે, સમજાઈ ગયું.
હમ
એટલે જે કોઈ વ્યક્તિ આવશે એને જે પૈસા છે એ ડાયરેક્ટ એને ચોખે ચોખા મળશે, એને કોઈ જાતનો ખર્ચો નથી.
હમ. ના, એક રૂપિયાનો નહીં.
બરાબર છે. એટલે જે એનો પાન માવા જે કાંઈ ખાતા હોય એ ખર્ચો, બાકી આ બાબતે કોઈ ખર્ચો નહીં, ખાવા પીવાનો ચા પાણી બધું.
ના, ખાવા પીવાનો ખર્ચો નહીં. બીજો બધો એને ભલે સાબુ લાવે, અંતર લાવે, પંતર લાવે, એનો ખર્ચો.
સમજાઈ ગયું. એટલે જે કાંઈ, હા બરાબર છે, રહેવાનું ખાવા પીવાનું બધું ફ્રીમાં છે, આ બધું ફ્રીમાં મળી જશે અને બીજો કાંઈ એનો પર્સનલ ખર્ચો હોય એ એને ભોગવવાનો રહે.
બાકી ખાવા પીવાનો એક રૂપિયો ખર્ચો નહીં. બધું બધું ત્યાં બધું. હમ હમ.
બરાબર છે. એટલે એ રીતનું આયોજન છે, 18,000 પગાર. બરાબર છે.
હા. હમ
તો આપણે કાંઈ વાંધો નહીં, આપણે તમારો ઓડિયો મૂકીએ. તમારું નામ શું છે?
હમ હમ. નરેન્દ્ર જે પુરોહિત.
નરેન્દ્ર જે પુરોહિત.
હમ.
આપણો નંબર, મોબાઈલ નંબર બોલો જી.
81280 85307.
81280
હમ. 85307.
85307.
7. હા.
બરોબર છે, બરોબર છે. ભલે ભલે, કાંઈ વાંધો નહીં ભાઈ, આપણે તમારું આ એડ મૂકી દઈએ.
હમ.
બરાબર છે. કોઈ જે બેરોજગાર હોય, જે કામની શોધમાં હોય એવા વ્યક્તિ માટે સારામાં સારું આ આયોજન છે.
હા હા હા
અને એને ત્યાં કામ, હા, એને કામ કઈ રીતનું હોય ત્યાં?
હા. 50 50 પ્લેટ 15 કિલોની આવે, ઊંચી ઊંચી 15 કિલોની આવે બસ.
15 કિલોની જે પ્લેટ આવે એને ફિટિંગ કરવાની ને ખોલવાની, ઘણી વખત ફોલ્ટ આવતા હોય તો સુધારો વધારો ને એવું કરવાનું હોય ને?
હા. નહીં નહીં નહીં, 9 LNT નો 9 ગવર્મેન્ટને આપે લાઇટ બનાવી તો.
અચ્છા અચ્છા, એટલે મતલબ કે કોઈના મકાનમાં ફિટિંગ કરવા હોય એના માટેનું છે ને આ?
એમ નહીં, આ સૂર્ય ઉર્જા બનાવે ને ગવર્મેન્ટને આપે છે, ગવર્મેન્ટ પાસે લાઇટ બનાવે છે.
અચ્છા અચ્છા, હા બરોબર છે, ઉત્પાદન જ ત્યાં થાય છે એને.
હા, ઉત્પાદન માટે સૂર્ય ઉર્જા લગાવે છે.
સમજાઈ ગયું, સમજાઈ ગયું, એટલે ઉત્પાદન જ ત્યાં થાય છે. હા હા હા, બરાબર છે, બરાબર છે.
હા હા હા.
ભલે ભલે ભાઈ, કાંઈ વાંધો નહીં. આપણે
4 સાલ ચાલશે, 4 વર્ષ ચાલશે.
અચ્છા અચ્છા અચ્છા, 4 વર્ષનો પ્લાનિંગ છે, બરાબર છે.
હા, 50 હોય 100 હોય જેટલા હોય એટલે આપણે ખપે.
એમ એમ, બરાબર છે. એટલે તમારે વધારે પડતા વધારે વધારે માણસોની તમારે જરૂરિયાત છે,
હા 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 હા
બરાબર ને? ભલે ભલે, કાંઈ વાંધો નહીં, ભલે ભલે, કાંઈ વાંધો નહીં. આપણે તમારો ઓડિયો મૂકશો ભાઈ.
હા.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં. આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો.